વિષ્ણુભાઈને ગ્રીન કમાન્ડો તો બનાવ્યા, પણ એ પોતે કવિ અને લેખક છે અને એમને છોડ માટેની કવિતા આજથી ઘણા વર્ષો પહેલા લખી હતી અને મહેસાણામાં એક ફંક્શનમાં ગાવી હતી, તો કલેક્ટરે પણ એપ્રિશિએટ કરીને એમને એવોર્ડ આપ્યો હતો. તો આજે આપણે ફરીથી એમની પાસે એ કવિતા એમના મુખે એમને લખેલી આપણે સાંભળીએ.
હું કવિતા શરૂ કરું એ પહેલાં એક વાત સ્મરણ ઉપર આવી. મેવું હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ હતો અને બે ટ્રક ભરીને સરકારના વન વિભાગમાંથી રોપા લાવેલા અને શપથ લેવડાવીને વાલીઓને તમારા બાળકનો ઉછેર કરો એ રીતે ઉછેર કરજો એ રીતના વિતરણ કરેલું અને મને જિલ્લા વન સંરક્ષણ અધિકારીએ સર્ટિફિકેટ આપેલું. હવે હું મારું આ જે ગીત છે એ પ્રસ્તુત કરું છું. અગણિત છે ઉપકાર છોડના, અરે ભૂલ્યા કેમ ભૂલાય, બોલો ભાઈ છોડમાં છે રણ છોડ, બોલો ભાઈ છોડમાં છે રણ છોડ. ઝૂલવા બાળને પારણું દીધું, કુણી અંગિકાનું દાતણ કીધું, બેસવા સુવાના સાધન આપ્યા, બેસવા સુવાના સાધન આપ્યા, ઉપકાર કેમ વિસરાય, બોલો ભાઈ છોડમાં છે રણ છોડ, બોલો ભાઈ છોડમાં છે રણ છોડ. ધાન્ય ઔષધિ ફૂલ આ.